આજે આપણે બંધારણનો પાર્ટ 2 MCQ લઈને આવી ગયા છે. આમાં થોડા હાર્ડ પ્રશ્નો છે, એ માટે તમારે પહેલો ભાગ જોઈ લેવા વિનંતી. તો ચલો ચાલુ કરીએ આજનો ભાગ બીજો. તો પહેલો છે કે ભારતના બંધારણની કઈ કલમ અંતર્ગત સુપ્રીમ કોર્ટને સલાહકાર અધિકાર આપવામાં આવ્યો છે? તો 131, 143, 32 કે 136? તો 143 યાદ રાખવાનું, કલમ નંબર 143. જવાબ આવશે બી. ઓકે, 143 યાદ રાખવાનું આપણે. સુપ્રીમ કોર્ટ જે આના કોના આપવા સલાહ? એ રાષ્ટ્રપતિની સલાહ આપી શકે, બરાબર, 143 મુજબ. હવે આગળનો પ્રશ્ન, ભારતના બંધારણના કયા ભાગમાં કેન્દ્ર અને રાજ્ય વચ્ચેના સંબંધોનું વર્ણન કરવામાં આવ્યું છે? તો આમાં જવાબ આવશે બી. આગળનો પ્રશ્ન, બંધારણની કઈ કલમ હેઠળ પ્રમુખના વિરુદ્ધ મહાભિયોગ પ્રક્રિયા નક્કી કરવામાં આવે છે? તો એટલે કે પ્રમુખ એટલે કે રાષ્ટ્રપતિ આપણા, બરોબર, રાષ્ટ્રપતિ વિરુદ્ધ મહાભિયોગ ક્યારે કરવામાં, કઈ કલમ, આર્ટિકલ કયો? તો 52, 56, 61 કે 75? તો જવાબ આવશે સી, આર્ટિકલ નંબર 61. આગળનો પ્રશ્ન, રાજ્ય નીતિના માર્ગદર્શક તત્વો કયા દેશના બંધારણથી પ્રેરિત છે? તેના સિદ્ધાંતો તો અમેરિકન, બ્રિટિશ, આઈરિશ કે ફ્રેન્ચ? તો જવાબ આવશે સી, આઈરિશ. ઓકે, હવે આગળનો પ્રશ્ન, ભારતની બંધારણ એટલે કે બંધારણની પ્રસ્તાવનામાં બંધારણ એ બંધારણનો ભાગ છે કે નહીં પ્રશ્ન કયા કેસમાં ઉઠ્યો હતો? ગોલકનાથ, કેશવાનંદ ભારતી, મિનર્વા કે બેરુબારી? તો આ મોસ્ટ મોસ્ટ ટાઈમ આમાં બહુ આપણે કન્ફ્યુઝ થઈ, કેશવાનંદ ભારતી લખી દઈએ બેરુબારી, અને પ્રશ્ન ઉદ્ભવ્યો તો એ બેરુબારી કેસમાં ઉદ્ભવ્યો હતો, બરાબર, ડી ઓપ્શન આવશે. આગળનો પ્રશ્ન, ન્યાયિક સમીક્ષાનો સિદ્ધાંત કયા દેશમાંથી લેવામાં આવ્યો છે? ન્યાયિક સમીક્ષા આપણે કયા દેશમાં લીધી છે? યુએસએ, કેનેડા, યુકે કે ઓસ્ટ્રેલિયા? તો જવાબ આવશે અમેરિકા, એટલે કે યુએસએ, જવાબ આવશે એ. આગળનો પ્રશ્ન, હવે ભારતના બંધારણમાં મૂળ સ્વરૂપે કેટલા ભાગો અને અનુલગ્નો હતા? એટલે કે ફૂલ ભાગો એના અનુસૂચિ કેટલી હતી? તો 22 ભાગ હતા અને 8 અનુસૂચિ કે અનુલગ્ન હતા. એટલે આમ પ્રશ્ન ભાષા બદલી નાખે હાર્ડ પડી જાય આપણને. હવે આગળનો પ્રશ્ન, ભારતનો એટલે બંધારણની વિશેષતાઓમાં ન આવતી વિશેષતા કઈ છે? વિશેષતા કઈ નહીં ભારત લિખિત બંધારણ તો છે ભારતનું, બરોબર. અતિ કઠોરતા છે, સ્વતંત્ર ન્યાયપાલિકા છે, તો કઈ નહીં, તો ડી આવે. એકલ પક્ષીય રાજકીય પ્રણાલી નહીં. આપણા પક્ષો કેટલાય છે, ભાજપ છે, કોંગ્રેસ છે, આમ છે, આપ છે, એવા કેટલાય પક્ષો છે. આગળનો પ્રશ્ન, બંધારણમાં મૂળભૂત કર્તવ્ય એટલે કે મૂળભૂત ફરજો કેટલી છે? એ તો બધાને આવડે, તો ડી જવાબ આવશે.
11 છે આપણા ભારતના બંધારણમાં. અને કયા કયા અનુચ્છેદમાં છે? તો 51C એમાં 11 આપેલી છે આપણને, બરોબર, 51Cમાં. હવે આગળનો પ્રશ્ન, સમાન નાગરિક સંહિતા કઈ કલમમાં ઉકેલી છે, ઉલ્લેખિત છે? તો 39, 44, 51 કે 52? તો આમાં જવાબ આવશે બી, આર્ટિકલ 44 સમાન નાગરિક સંહિતા છે. આગળનો પ્રશ્ન નહીં, હવે પૂરું થઈ ગયું છે. તો આવા બીજા વિડીયો જોવા માટે મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Thank.